ના વાગી ગયા છે 3:30 અને આજના વ્લોગની શરૂઆત મેં 3:30 વાગ્યાથી કરી છે. જાણી જોઈને મોડી કરી છે કે નિત્યમ ગયો છે એના પપ્પાની જોડે ખાતે. 5 વર્ષમાં પહેલી વાર નિત્યમ એના પપ્પા જોડે ખાતે ગયો છે. આવે એટલે આપણે મળીએ કે શું કર્યું ખાતે, કેવી મજા આવી ને કેવું લાગ્યું પપ્પાનું ખાતું. ઓકે, મળીએ નિત્યમ આવે એટલે. ક્યાં એવું લાગે છે? આવી ગયો. કેવી મજા આવી પપ્પા જોડે આજે?
બહુ.
શું કર્યું ખાતે જઈને? નિત્યમ ગયો હતો 12 વાગ્યાનો એના પપ્પા જોડે ને 3:30 વાગ્યા છે.
લેપટોપમાં છે ને યુટ્યુબ જોયું, પછી વેફર ખાધી, પછી સોડા પીધી.
કેમ ભૂખ લાગી ગઈ હતી ને? સાચું બોલ.
હા.
જો નિત્યમ એ ખાતેથી આવી ગયો છે અને અથુભાઈ પણ આવી ગયા છે રમવા. એમ એવું છે, અથુને રમાડીએ નહીં તો એવું લાગે કે આખો દિવસ અમારો બહુ મોટો ગયો એમ. ગટ્ટાને રમાડીને તો કેમ ટાઈમ વહી જાય ને ખબર ન પડે. શું કેવું નિત્યમ?
હા.
મજા આવે ને અથુને રમાડવાની? કેમ?
મમ્મા, ભાઈને ચાંદલો કેમ કર્યો?
અથુ રમવા આવ્યો છે ને અથુને એના મમ્મીએ કરી દીધો છે ચાંદલો. એટલે નિત્યમ પૂછે છે ચાંદલો કેમ કર્યો એમ. તું રોજ તને નથી ગમતો ચાંદલો?
નથી ગમતો.
કંકુનો ચાંદલો ગમે ખાલી? ચંદન અને કંકુનો ચાંદલો છે જો અથુને. તને
ચંદન ન ગમે, ખાલી મને કંકુ.
કંકુ ગમે.
હું પાણીમાં બોળીને પછી ચાંદલો કરવો આવડો.
કંકુનો કા? એટલે પછી જાય નહીં.
આ આટલો મોટો.
હિમજો. હિમજો તું.
આટલો મોટો જો.
હિમજો. દાંત આવે છે. એવું દરવાજો ખોલ. હા,
મમ્મી, ઓલો પણ ઊભી હોય.
નહીં, દરવાજો ખોલ, કોક આવ્યું જો. કોણ આવ્યું? સામેવાળા આંટી હશે. અરે બીક લાગે, કોઈ નથી આવે. લેન જાને, ખોલ ને ફટાફટ, કોઈ નથી. સામેવાળા ગુંજન આંટી હશે. એ આ તો આશી માસી છે.
તને બીક લાગી ગઈ હતી?
મને કે મમ્મી કે કોક આવ્યું ઈ કે.
અમે મારી હતું.
કાંઈ નથી, તાર મમ્મીની ગાડી દેવા આવી છે, ચાવી આપવા આવી છે. પ્રતિક નીચે ઊભો, ચાલો ફટાફટ, ટાટા બાય.
એ મેં પોતું માર્યું સો ચપ્પલ પહેરીને અંદર નહીં આવવાનું.
ક્યાં જા?
પ્રતિક મામા નીચે ઊભા છે.
ક્યાં જા છું પણ?
એ જો કપડા વિકાને સંકેલીને મૂકેલ હરખા મૂક.
હોમવર્ક કરવા હાલો બધાય. હોમવર્ક નહીં કરવી તો કોણ જાશે સ્કૂલે?
મેડમ ખીજાશે. ચાલો ચાલો, કરી લ્યો હોમવર્ક. બસ થોડુંક એવું હોમવર્ક બાકી છે ને નિત્યમ?
તમે હાલો, મને હોમવર્ક કરાવો.
નિત્યમને ખબર નહોતી, નિત્યમ હતો રૂમમાં, અભિષેકને એ લોકો આવ્યા છે બેસવા. એ કે આજ તમે નથી આવ્યા ને તો અમે આટો મારી જઈએ. એલા બાપુ કેમ ન આવ્યા?
ઈ ગયા છે કામથી બારા.
કે તો સેજલ મામીને ચોકલેટ કેમ ન લાવી અમારે નિત્યમ હાટું, હે?
હે નિત્યમ, ચોકલેટ ખાવીશ તારે? એણે મને કાલ કીધું તું કે મારે મારા માસા પાસે જાવું છે, મારે તાર પાસે નથી રહેવું એમ કીધું તું.
હે નિત્યમ, તે એવું કીધું? 2 દિવસ પહેલા નિત્યમ છે ને નીચેથી ધૂળ લાવ્યો હતો અને એ ધૂળ તો અહીં કર્યું તો ખેદાન મેદાન. આજ પાછું હાથમાં આવી ગયું છે, એનું શું કરવાનું છે નિત્યમ તારે?
આમ જો કેટલા ઝીણા ઝીણા છે, જો.
જો હીરા દેખાણા તમને?
કેટલા બધા તું ક્યાંથી લાવ્યો એટલા બધા?
આમાં નિત્યમને કાનમાં પહેરવા સાચો હીરો જોઈશો.
હોય ને તો જ ઓકે કેજો, નકર લાવતા નહીં.
લાવતા નહીં કેતા.
નિત્યમને શ્રેહાને કાનમાં હીરો પહેર્યો એટલે નિત્યમને કાનમાં હીરો પહેરવો છે ને નિત્યમ?
હા.
અભિષેક મામા હીરો લેવા હેલ જોવો હોય તો.
ઓલો હારો છે મોટો એટલે.
અભિષેક આમાં નિત્યમને પહેરવાનો છે કાનમાં હીરો, તો અભિષેક મામા એવા વાત થઈ તો અભિષેક મામા એ કાઢ્યા હીરા.
આપણને
ઈ નો પડી જાય.
એ પડી જાય બેટા, મોંઘો હોય.
બસ આ હારો છે. આમ.
જોજે હીરો.
બતાડો, બતાડો, બતાડો નહીં.
બતાડો બતાડો.
કેટલો મસ્ત હીરો લાગશે આ તને કાનમાં.
પહેરો છે ને?
હારાઈ દઈ. હવે તમે કાગળ આપો ને તો એમાં ફિટ કરી દો.
કેવી રીતે?
મારે નિત્યમ આમ જો નિત્યમ માંગ્યો તો આવી ગયો તો ને હીરો. માંગો ઈ મળે, માંગો ઈ.
માંગો એમાં. જો એને આવી મસ્તી કરી હોય મામા જોડે, માસી જોડે, પછી ઘરે કેમ ગમે? પછી બાની ઘરે જ ગમે ને. પછી બે કમ્પ્લેન કરે મને એકાબીજા. ઓલો કે તારા છોકરાને કે, ઓલો કે અભિષેક મામાને કે. આ દીદીને કેમ પાછો લઈ આવ્યો તને કહું.
ફોન જોતો એટલે.
એટલે ક્રીના ક્યારની બેઠી હતી તો ભાઈ ફોન ઘુમાડતા હતા. ક્રીનાને ઘરે ગઈ ને તો હાથ પકડીને એને લઈ આવ્યો કે આવ્યો એમ. કેમ દીદીને પાછો લઈ આવ્યો? સંતાડેલા હીરા આપવા છે કે તુલસી મને પાછળ સંતાડી દઈ ને કે તો એ કહે છે ને કોઈ હીરા ન એ કે ગોતી કે.
આ નજર આવ્યા.
બ્લુ કલર જ કાઢી નાખો તો આપણે.
નિત્યમને અહીંયા છે ને જે જોતું હતું ને એ મળી ગયું.
બ્લુ કલર એ હાલ.
જોઈ રમે છે. ક્રીનાને હાથ પકડીને લઈ આવ્યો અને બેસાડી દીધી છે રમવા કે આપણે બે આનથી રમીએ કે.
એવું કઈ નથી, હજી લાત જોઈ બ્લુ કલર.
આપણે નાના હતા ડાન્સ શું કહેવાય ખબર પડતી ન પડતી, અને આ લોકોને જોયું જોયું, આવી ખબર પડે.
ઘર મની તૈયાર થઈ ગયો, દેખાડો તમને. આજના બ્લોગની શરૂઆત કરવી છે આપણે ઘરથી.
શાબાશ.
આ જો આ દીદી આવી ને તો દીદીએ મેં છે ને ઘર બનાવી નાખ્યું. અને છે ને અવળું ઘર બનાવ્યું છે ને, બહાર ગાર્ડન છે, પછી વચ્ચેની દિવાલ છે. આ વચ્ચેની દિવાલ દેખાય ને તમને, એ છે ને ઘરની છે. અને જે બહારની બબ્બે દિવાલો દેખાય બે, અને એ બહારની છે. એ કેની હાથો મને એવી તમને કહું, એ વાવાઝોડું આવે તો એ વાવાઝોડાને ખેંચી લે આપણે.
વાવાઝોડું આવે તો પડી ન જાય કા?
હા.
ફોન આવ્યો ને એટલે નિત્યમ છે ને મને કીધા વગર છે ને ગાડીમાં આવતો રહ્યો. હું ઉપર તને કહેતી હતી નિત્યમ નિત્યમ, ક્યારે નીચે આવતો રહ્યો?
તારું ધ્યાન નતું ને ત્યારે.
આ તો કઈ નવાય ને. ગાડી લઈને નીકળી પડ્યા છીએ, ક્યાં જઈ છીએ, શું ખાવું છે અને કઈ જગ્યાએ જઈ છે કઈ ખબર નથી. બસ ગાડી લઈને નીકળી ગયા છીએ.
પપ્પા, આ પાણી હારું છે.
9 વાગ્યા છે, જોઈએ હવે હિતેશ ક્યાં લઈ જાય છે.
નો વિડીયોમાં
ચાલ લેવા બતાવી ક્યાં જાય છે, કઈ જગ્યાએ જાય છે, શું ખાઈ છે, વિડીયોમાં તમને બતાવશું.
વિડીયોમાં જ બતાય, વિડીયોમાં જ બતાય.
અમે નક્કી કરી લીધું છે કે અમારે શું ખાવું છે. શું ખાવું છે નિત્યમ?
પિઝા.
ફરીથી બોલ.
પિઝા.
એટલે અમે પહોંચી ગયા છીએ, જોઈ લો.
એ નથી બોલું છે.
હા તો પણ આપણે લા મિલાનોમાં જવાનું છે ને. હાલો હિતેશ, જો આમ ઉપર પેલા મારે.
ક્યાં છે લામી?
ચાલો જઈને પીઝા બતાવી તમને.
તારે અહીંયા આવું ને આ પીઝો ખાવા, અહીંયા જ પીઝો ખાવો.
તને તારે તો ઈ જ ખાવો હોય ને.
એ કોણે લીધો?
એક પપ્પાએ લીધો, એક મેં લીધો ને એક પીસ તે લીધો.
હવે કોઈ નહીં લેતું, હું ત્રણ હું ખાઈ જાય.
શું?
ત્રણેય હું ખાઈ જાય ત્રણ.
ત્રણે ત્રણ તું જ ખાવાનો છો.
હા.
નિત્યમે પીઝા ખાધા એ જો બધે જ નિત્યમ. <laughs> મને હું કે આ બ્રેડ ખાઈ જાય એમ. બધા પીઝા ખાઈ લીધા છે. હવે તમને બોલાવશું નહીં, કેમ કે મેં કંઈ વધવા જ નથી દીધું.
શાંતિથી પી આપણે શાંત.
શાંતિથી પીવું. નિત્યમે જો મને કોલ્ડ ડ્રિંક્સ આપી છે ને, એવું કહે છે શાંતિથી પી. પેંડો જો બહુ મજા પડી ગઈ. અમે પીઝા ખાઈને રિવ્યુ પણ આપી દીધા છે. નિત્યમ શું કે છો?
તમારા પીઝા બહુ મસ્ત લાગ્યા.
તમારા પીઝા બહુ મસ્ત લાગ્યા. માસીને લઈને આવી, બધા એવું કહે છે ભાઈ નિત્યમ તાર માસીને લઈને આવવું પડશે એમ. હું કેવું Nityam? No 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 no. નિત્યમને એમ તો હું એમ કહું ને અંધારામાં કે તું પાણી પીએ તો પાણી પીવા નથી જતો. અને ખબર નહોતી કે આઈસ્ક્રીમ લેવા છીએ એમ. તો ફ્રીજમાં મૂકેલું આઈસ્ક્રીમ અત્યારે કેટલું અંધારું છે ને તો એ લેવા ગયો. હું તમને બતાવું કેટલું અંધારું છે એ. કેમ અંધારામાં બીક ન લાગી? મનગમતી વસ્તુ લેવા ગયો તો એટલે.
જો તમારે આઈસ્ક્રીમ ખાવું હોય ને તો આવજો એક દી માર પાસે.
જોયું તમારે આઈસ્ક્રીમ
એવું મસ્ત આઈસ્ક્રીમ ખવડાવાય ને
મજા જ પડી જશે ને.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.